જય દ્વારકાધીશ મિત્રો. અત્યારે લગભગ 1:45 જેવો સમય છે અને તમે જોઈ શકો છો વીજળી થાય છે. dwarkatoday લાઈવથી હું બુધાભા ભાટી. લગભગ બધા અત્યારે લોકો સૂતા હશે, પરંતુ જે રીતે બે દિવસથી વાતાવરણમાં પલટો છે, અમદાવાદ, જામનગર અને વરસાદનું જે હવામાન વિભાગની અને જે વરસાદના નિષ્ણાંતો છે તેની આગાહી મુજબ 1 કલાક 2 કલાક પહેલાંથી ઉત્તર દિશામાં વીજળી શરૂ થઈ અને ત્યાર પછી અત્યારે આપણે દેવભૂમિ દ્વારકાના દ્વારકા તાલુકાના આરંભડા ગામેથી મારા ઘરેથી અત્યારે મેં લાઈવ કરેલું છે અને ખૂબ પવન સાથે લગભગ 1 કલાક પહેલાં મેં મારી પર્સનલ આઈડીમાં બુધાભા ભાટી નામની આઈડીમાં લાઈવ કરેલું, પણ ત્યારે આટલો બધો વરસાદ પવન હતો. હવે વરસાદનો પવન એટલો છે કે મારી સુધી પણ વરસાદ પહોંચે છે. આપ જોઈ શકો છો, આ લાઇટમાં હું તમને વરસાદ દેખાડવાની કોશિશ કરીશ. એટલે ધીમી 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 ધારે વરસાદ ચાલુ થઈ ગયો છે. મિત્રો, આ અત્યારે ખૂબ જ ગરમી છે, હતી 15 મિનિટ પહેલાં ગરમી હતી, અત્યારે ખૂબ ઠંડો પવન અને ઠંડા પવન સાથે વીજળીના કડાકા ભડાકા સાથે ખૂબ પવન અને વરસાદ, એટલે આને આમ માવઠું જ કહી શકાય, કારણ કે ઉનાળામાં વરસાદ આવો હોય નહીં, પરંતુ હવે પ્રકૃતિએ પોતાનો પ્રકોપ કયો કે પોતાની પ્રકૃતિ કયો, એ પોતાનો મિજાજ બદલી રાખે છે. અને જે રીતે આ જ્યારે વરસાદની ઋતુ હતી ત્યારે તો વરસાદ ખૂબ પડ્યો આપણે ત્યાં, અને હવે ક્યાંક ક્યાંક કરા સાથે વરસાદ અને આ રીતે આપ જોઈ શકો છો પવનની ખૂબ ગતિ છે મિત્રો. અત્યારે આપણે દેવભૂમિ દ્વારકાના દ્વારકા તાલુકાના મીઠાપુર પાસેના આરંભડા ગામેથી છીએ, એટલે લગભગ ઓખા, બેટ દ્વારકા, આરંભડા, સુરજકરાડી, મીઠાપુર, પછી ત્યાર પછી એ બાજુમાં પાડલી આવે, ભીમરાણા આવે, પછી મોજપ આવે, ત્યાં સુધી તો આવું વાતાવરણ હોવાનો પૂરેપૂરી શક્યતા છે. અને લગભગ 15-20 મિનિટ પછી એવું પણ સાંભળવા મળે કે યાત્રાધામ દ્વારકામાં પણ વરસાદ શરૂ થઈ ગયો હોવો જોઈએ. લાઇટ પહેલાં પણ ગઈ હતી અને અત્યારે પણ ગઈ છે.
કારણ કે આવા ખૂબ પવન સાથે પીજીવીસીએલ લાઇટ ચાલુ ના રાખે એ પણ સૌ માટે હિતાવહ છે. ઘણા બધા લોકો ફરિયાદ કરશે કે ચાર છાંટા પડ્યા અને લાઇટ ગુલ થઈ ગઈ, પરંતુ સેફ્ટી અને સિક્યુરિટી માટે આવા પવન અને આવા વરસાદી પવનની અંદર જો વિદ્યુત પ્રવાહ ચાલુ હોય તો જે રીતે વાયરિંગ કરે છે પીજીવીસીએલ અને જે રીતે એમાં અકસ્માતનો સંભવત હોઈ શકે, એટલે અત્યારે લાઇટ આવા પવનની અંદર, આવા વરસાદની અંદર લાઇટ બંધ હોય એ જ આપણા સૌ માટે હિતાવહ છે. અમારો અહોભાગ્ય છે કે અત્યારે રાત્રિના હવે લગભગ 1:55 થઈ છે, છતાં પણ મારી સાથે ઘણા બધા લોકો લાઈવમાં જોડાયેલા છે. એટલે હવે વરસાદ, દરવાજો ખોલીને હું લાઈવ કરું છું, પણ વરસાદ અત્યારે હવે મોબાઈલ અને મારા સુધી પણ વરસાદ પહોંચે છે. વરસાદ સારો એવો ચાલુ થઈ ગયો છે મિત્રો. ચારે બાજુ અંધારપટ છે, પરંતુ તમને વીજળીના કડાકા ભડાકા, કેવી વીજળી થાય છે તમે જુઓ છો ને મિત્રો. મિત્રો શેર કરી દેજો, કારણ કે લગભગ મને આજે આમ આશંકા હતી અને થોડી ગરમી પણ પડતી હતી. ખૂબ વીજળી સાથે ગાજ અને વીજ કડાકા ભડાકા વીજળીના ચાલુ છે. મને થોડી સંશય હતો કે વરસાદ આજે આવવો જ જોઈએ, એટલે પણ મને પણ નીંદર નહોતી આવતી અને હું સૂતો પણ નહોતો. પણ મેં કીધું જો વરસાદ આવે તો આપણે લાઈવ કરશું. એટલે જેને કહેવાય કે વરસાદની સ્પીડ પણ સારી છે, સાથે સાથે પવન, ખૂબ પવન છે. આપ અવાજ પણ સાંભળી શકતા હતા. વીજળી ખૂબ સખત અને સતત વીજળી થઈ રહી છે મિત્રો. આ વીજ ગાજના આપ અવાજ પણ સાંભળી શકતા હશો. તો મિત્રો આપણે અત્યારે આ પ્રકારનું લાઈવ આપણે દ્વારકા ટુડેથી કર્યું. વાતાવરણ ખૂબ જ ભયંકર અને ખતરનાક છે. હવે વરસાદના છાંટા મોબાઈલ સુધી અને મારા સુધી પહોંચે છે, એટલે આપણે 2 મિનિટ પછી લાઈવ પૂરું કરીએ તે પહેલા આપ સૌને ખાસ અપીલ કે દ્વારકા ટુડેની આ લિંકને આપ ખૂબ શેર કરજો. કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ, જય માતાજી લખજો. આપના વિસ્તારમાં વરસાદ છે કે નહીં? મારી સાથે ઘણા બધા અત્યારે લોકો જોડાયેલા પણ છે. બ્રિજેશ માવાણી, ભાવેશભાઈ જે મોતીવરસ પૂછે છે લોકો ક્યાં છે. ભાઈ દેવભૂમિ દ્વારકાના દ્વારકા તાલુકાના આરંભડા ગામેથી અત્યારે હું લાઈવ કરી રહ્યો છું. મીઠાપુર પાસે ટાટા કેમિકલ્સનું મીઠાપુર ટાઉનશીપ છે, તેની પાસે આરંભડા ગામ, જેએમબી સોસાયટી, ત્યાંથી મારા ઘરેથી હું અત્યારે લાઈવ કરું છું.
અને જામનગર સુધી તો વરસાદના સમાચાર હતા જ, ઘણા બધા સોશિયલ મીડિયામાં આપણે જોયું અને ગુજરાતમાં ઘણી જગ્યાએ કરા પણ પડ્યા છે. પરંતુ ખાસ કરીને 7 તારીખે આગાહી હતી. હજી આજે 5 તારીખની રાત છે, આમ તો 6 તારીખ થઈ ગઈ કહેવાય 12 વાગ્યા પછી. પરંતુ જે રીતે વરસાદની સ્પીડ છે અને સાથે સાથે પવન ખૂબ છે, ઠંડો એકદમ પવન છે. વીઓ માણેક, જય દ્વારકાધીશભાઈ. વનરાજભાઈ સુમણિયા, જય માતાજી. યશ શુકલ, બ્રિજેશ માવાણી, ચોપડા રસિક, ખંભાળિયા નથી, ખંભાળિયામાં વરસાદ, જ્યાં જ્યાં વરસાદ હોય ત્યાં રાજકોટમાં પણ છે. યશ શુક્લા, માલદેવભાઈ ગઢવી, સંજય કુમાર, વાદળિયા મેં નહીં હે. વર્ષા પંચમતિયા, જય દ્વારકાધીશ. દીપક શાતા. કાંઈ દેખાતું નથી ભાઈ, દેખાય તો ક્યાંથી? એમાં લાઈટ છે નહીં, વીજળી થાય ત્યારે તમને દેખાય છે, બાકી તો અંધારું અંધારું હોય ને આમાં. કારણ કે વરસાદ જોવાની તો આમાં હું શું દેખાડી શકું? હમણાં જો વીજળી થશે, હવે દેખાણા ઝાડ, એટલે આવી રીતે દેખાય. આ તો વરસાદના સમાચાર છે ભાઈ. અંબાલાલ સાચા, હા ભાઈ અંબાલાલ તો ભાઈ દીપકભાઈ અંબાલાલ સાચા. અંબાલાલ અત્યારે હવામાન વિભાગ પડતાય પણ આગળ હાલે. એચ કે માણેક, જય દ્વારકા. હવે જુઓ કેવું દેખાણું. અર્જન જાડેજા, જય માતાજી ભાઈ. એટલે ખૂબ કેવું સંભળાણું, કડાકા ભડાકા ચાલુ છે વીજળીના. અત્યારે હું અડધો ભીંજાઈ ગયો છું વરસાદથી, અડધો દરવાજો ખુલ્લો રાખીને તમને હું લાઈવ બતાવું છું. જ્યારે વીજળી થાય ત્યારે આગળ ફળિયામાં મારે ઝાડ છે આસો પાલવના ને એ તમને એની પાછળ વીજળી એટલે ઝાડ દેખાય. દેખાણા? હા એમ. એટલે વીજળીના કડાકા ભડાકા ખૂબ ચાલુ છે મિત્રો. બીજા લોકો પણ છે. ભાવેશભાઈ કનારા ઉપલેટાથી ભાઈ એમ કહે છે હું જાગું છું. ઓકે. પોલીસ ના સુવે? ના ભાઈ, પોલીસને સુવાનું થોડું હોય આવો સમય. અત્યારે 7 તારીખે તો મોક ડ્રીલ એવું બધું થવાનું છે, એટલે હવે પોલીસ પત્રકારો એની ખાસ ફરજમાં હોય, આવા સમયમાં આપણે જાગવું જોઈએ. મુસાર હીરા, જય દ્વારકાધીશ. જુનાગઢથી જય દ્વારકાધીશ. અત્યારે વરસાદના એટલા બધા, મોબાઈલ અડધો ભીંજાઈ ગયો છે મારો. પરેશભાઈ ચંદારાણા, જય દ્વારકાધીશ. જય માંગલિયા, જય દ્વારકાધીશભાઈ. ગોરિંજા બાજુ વરસાદ નથી પણ વીજળી ખૂબ થાય છે. ગોરિંજામાં હમણાં 15 મિનિટમાં પહોંચી આવશે. અહીંથી સીધું ગોરિંજા સીધું પડે.
ચોપડા રસિક, સોનુ સોની, સોનુ સોની, દીપકભાઈ ઓઝા, ભરતભાઈ ઓઝા, પ્રકાશભાઈ આનંદ સોલંકી, અત્યારે ત્યાં વરસાદ છે. મોડાસાથી પૂછો છો ભાઈ, અત્યારે મોડાસાની ખબર નથી, તમે પૂછો છો બરાબર. અમારે અહીંયા દેવભૂમિ દ્વારકામાં છે. ચોપડા રસિક, ઈલા પ્રજ્ઞેશ, જય દ્વારકાધીશ. પરેશભાઈ ચંદારણા, દ્વારકામાં વરસાદ નથી. કાંઈ વાંધો નહીં, હમણાં દ્વારકામાં વરસાદ 10-15 મિનિટમાં ચાલુ થશે જ, કારણ કે ઉત્તર તરફથી વરસાદ આવ્યો છે, દક્ષિણ તરફ જાય છે, એટલે દક્ષિણમાં રવિ પાબારી, ઓખા મીઠાપુર ચાલુ છે. હા ભાઈ, ઓખામાં ચાલુ છે. પલાબા સુમણિયા રાંગાસર, જય દ્વારકાધીશ. કવિન પટેલ, જુનાગઢ પણ નથી, વરસાદ આવશે કે શું? હવે ત્યાંનું વાતાવરણ કેવું છે, આગાહી તો છે, જુનાગઢ બાજુ નથી, પણ દેવભૂમિ દ્વારકા અને જામનગર બાજુ 7 તારીખ સુધી હવામાન વિભાગની આગાહી છે, એટલે કદાચ શક્યતા ખરી. કના રાખુભાઈ, જય દ્વારકાધીશ, જય માતાજી. વીજળીના કડાકા ભડાકા ચાલુ છે, લાઇટ છે નહીં. જ્યારે વીજળી થાય ત્યારે તમને મોબાઈલમાં સ્ક્રીન ઉપર કંઈક દેખાય. કમલેશભાઈ પરમાર ઓમાનથી, જય દ્વારકાધીશભાઈ. રવિ પાબારી, હમણાં આવશે ભાઈ દ્વારકા, ધક્કો માર્યો છે. હા તમારા રકાભાઈ, અમારે કાલાવડ નથી ભાઈ. અત્યારે વરસાદની કોઈ શક્યતા હોય જ નહીં. ઉનાળામાં આવી કાળઝાળ ગરમીમાં વૈશાખ મહિનામાં વરસાદ હોય જ નહીં. વૈશાખ મહિનામાં તો કથા, ભગવાનના કાર્યો હોય, મેળા હોય, જાતર હોય, હવન હોમ હોય, પ્રાણ પ્રતિષ્ઠા હોય, આવો બધા સમય છે. આ કુદરતનું ગોઠવેલું છે કે આ સમયની અંદર તડકો અને ઉનાળો જ હોય. પરંતુ હવે આ બધું કલિયુગ છે ભાઈ. જિજ્ઞેશભાઈ માણેક, ઢોલુભાઈ લગારિયા, જય દ્વારકાધીશભાઈ. અમારા ક્ષત્રિય વાઘેર સમાજની દ્વારા આવતી 7 તારીખે, એટલે કે પરમ દિવસે બપોરે 3 વાગ્યાથી રાત સુધી, સાંજ સુધી ઓખાથી દ્વારકા વીર શહીદ ક્રાંતિવીર મુરુભા માણેક ને શ્રદ્ધાંજલિ અર્પવાની બહુ વિશાળ રેલી છે, મહારેલી છે. દર વર્ષે આનું આયોજન વાઘેર સમાજના યુવાનો કરે છે. એટલે આ 7 તારીખે જ વરસાદની આગાહી છે. બીજા નંબરમાં 7 તારીખે પાછું મોક ડ્રીલ, બ્લેકઆઉટ એવું કંઈક પણ સરકારની જાહેરાત આજે આવી છે. એટલે શું થાય, 7 તારીખ બહુ મહત્વની છે. ભીખુભા માણેક, જય દ્વારકાધીશભાઈ.
રવિભાઈ બાબારી એમ કહે છે તમને સેલ્યુટ છે અત્યારે વરસાદમાં. હા ભાઈ, આપણે એનામાં એવા જ સમાચાર આપણે બતાવીએ છીએ. બાકી રેગ્યુલર સમાચાર તો આપણા મિત્રો ઘણા બતાવતા હોય છે. એટલે આપણે કોઈ એવું કંઈક નવીન હોય, કોઈ ધાર્મિક છે, વરસાદ છે કે આવા કોઈ સમાચાર હોય ને આપણે અનુકૂળતા હોય તો આપણે. મેસુ મુકુંદ, મશરૂ મુકુંદ, જય શ્રી કૃષ્ણ ભાઈ, મશરૂભાઈ, જય દ્વારકાધીશ. વરસાદની સ્પીડ મિત્રો થોડીક વધી છે, એટલે નીચે પણ
ઓલું લાવતો, લાઈટ લાવતો તારા મોબાઈલની.
તમને જો નીચે કેટલો વરસાદ પડે છે બીજા મોબાઈલની લાઇટથી બતાવું તમને. હા, તમે જોઈ શકતા હશો બધું પાણી પાણી. અહીંયા પણ પાણી આવી ગયું છે. સતત ને સતત વરસાદ ચાલુ છે. હવે આ વરસાદ રોકાઈ જાય ને તો સારું છે, કારણ કે ગ્રામ્ય કક્ષાએ ઘણી બધા પાકો જ્યારે હોય એવા સમયની અંદર આ ઉનાળાનો વરસાદ આમ નુકસાનકારક કહેવાય, એટલે ખેડૂતો માટે પણ ચિંતાનો વિષય છે. આમ તો ઓખામંડળમાં જે રામમોલ કહેવાય, સૂકી ખેતીનું પ્રમાણ વધુ છે, પરંતુ જુઓ જ ને મિત્રો કેવી વીજળી થાય છે. ઓમાન ગલ્ફમાં છું, જય દ્વારકાધીશ. કમલેશભાઈ પરમાર, જય દ્વારકાધીશભાઈ. આહિર હેમંત ભાટુ, સારો પડતો લાગે, ખંભાળિયામાં સામાન્ય છાંટા હતા. રામજય કુમાર, પતળિયા મેં નહીં હે. હા ભાઈ, અહીંયા તો સારો શું, અહીંયા જ્યારથી મેં લાઈવ ચાલુ કર્યું છે ત્યારથી લગભગ વરસાદ ચાલુ જ છે. એટલે રસ્તા ઉપર તો પાણી ભરાઈ જ ગયા છે થોડા થોડા. અને એકદમ જે છેલ્લા 3 દિવસની જે ગરમી હતી, હવે આમાં શરૂઆતમાં ગરમીમાં રાહત મળશે અને પછી જે રીતે તડકો તપશે અને અંદર, કારણ કે જેટલો જેવો વરસાદ, આપણે કેમ એકદમ તડકામાંથી આવીને પછી ડાયરેક્ટ આપણે પગના તળિયે પાણી રાખીએ એટલે પગનું તળિયાનું પાણી મગજમાં ચડી જાય, એટલે પછી આપણે તાવ આવે. એટલે ઉનાળાની અંદર ખૂબ આપણે પગમાં તળિયે બળતા હોય અને તરત પાણી ન રેડાય. એવી રીતે આ વરસાદનું એવું જ છે કે આખી ભૂમિ છે અત્યારે ઉનાળામાં તપવાની હોય, હજી તો બરોબર તપી નથી, હજી 1-1.5 મહિનોથી તડકો વધારે પડે છે, એમાંય 10-15 દિવસથી તડકો પડે છે. અને એમાંય જો આ વરસાદ પડી ગયો ને પછી 2-5 દિવસ તડકો પડશે ને પછી જે ગરમી થશે ને એ ગરમી અસહ્ય ગરમી હશે, કારણ કે અંદરથી બાફ નીકળશે આખી ભૂમિમાંથી. આવું બધું આપણે જોતા આવીએ છીએ કે જ્યારે જ્યારે આવો વચ્ચે વચ્ચે ક્યારેક ક્યારેક, જો કે ઉનાળામાં વૈશાખ મહિનામાં વરસાદ પડવાના કિસ્સા બહુ ઓછા બન્યા છે, પરંતુ આ વખતનું આખું ક્લાઇમેટ ચેન્જ છે. દિલ્હીમાં અને એ બાજુ ખૂબ વરસાદ ચાલુ છે અત્યારે, આપણે ન્યૂઝમાં જોતા હોય ને. હવે અત્યારે તો દુનિયા બહુ નાનકડી થઈ ગઈ છે કે આપણે સોશિયલ મીડિયામાં બધું જાણવા મળે છે. દાદુભાઈ લગારિયા, રવિ પરમાર, ભીખુભા માણેક, કિશન હાથિયા, જય દ્વારકાધીશભાઈ, તુષાર ચૌહાણ, દીપક સાતા, કરણ હકુભાઈ, દિલીપ જગતિયા, ઉમેશભાઈ મજીઠિયા, બાપા સીતારામ. ઉમેશભાઈ જાગો છો ભાઈ? બાપા સીતારામ. એટલે હવે અત્યારે શું છે, જાગવાનું જોઈએ બધાને, કારણ કે લાઇટ તો વહી ગઈ છે. હવે લાઇટ ન હોય, ઇન્વર્ટર હોય એ લોકોને બહુ ખબર ના પડે બારે વરસાદ છે કે નહીં, પણ ઇન્વર્ટર ન હોય અને લાઇટ વહી જાય તો બારી દરવાજા ખોલે એટલે ખબર પડી જાય કે વરસાદ ચાલુ છે, ઠંડો ઠંડો પવન આવે છે. એટલે જે ગરમીનો જે પ્રમાણ હતો અત્યારે 0-0 થઈ ગયો, ગરમી નથી. અને હવે વરસાદના છાંટા પણ, જો આ બાજુમાં મકાન છે ને એમાં જે રીતે ઉપરથી પાણી પડે છે, હું તમને બતાવવાની કોશિશ કરીશ. લાવ તો ભાઈ લાઇટ, કેટલો વરસાદ પડ્યો છે ને એ તમને હું બતાવવાની કોશિશ કરીશ. જો આમાંથી પાણી પડે છે, પાણીનો ધોધ જાય છે આખો, છાંટા છાંટા ચાલુ છે. ચૌહાણ સુનિલ, ક્યાં છે વરસાદ? સુનિલભાઈ દ્વારકા તાલુકાના મીઠાપુર આરંભડા ગામમાં. ગાંધાભા બઠિયા, જય દ્વારકાધીશ. ભાટુડિયાથી વરસાદ નથી, આવવાની શક્યતા છે, 100% શક્યતા છે ધાંધાભા, વરસાદ આવશે જ. હિરેન આહિર, વિમલ પરમાર રાજપૂત, કિશોર અગ્રાવત, જય સોનલમાં. કિશોરભાઈ સુઈ જાવ હવે, આવી ઠંડી ઠંડી હવા આવે છે, લાઇટ તો નથી. લગભગ અત્યારે 2:10 જેવું થયું છે. ઘણા બધા લોકો મારી સાથે લાઈવ છે, પણ મારા માટે મોટી વાત છે. અત્યારે 2 વાગે રાત્રે dwarkatoday તમે લાઈવ જુઓ છો, એ અમારા માટે ધનઘડી ધનભાગ.
ચૌહાણ સુનિલ. આપણે અત્યારે ફરીથી આપણે દર્શકો, નવા દર્શકો આવ્યા છે એટલે એમને જણાવી દઉં કે આજે સાંજથી જ આમ વરસાદની શક્યતા જેવું લાગતું હતું. બફારો હતો અને આકાશમાં પણ વાદળો હતા. એટલે 11 વાગ્યા પછી જ્યારે સુવાનો ટાઈમ હોય ત્યારે અગાસી ઉપર બેઠો તો મને લાગતું હતું. એટલે 12 વાગે મેં મારી પર્સનલ આઈડી બુધુભા ભાટી પર્સનલ આઈડીમાં મેં થોડુંક લાઈવ કર્યું હતું, કારણ કે દ્વારકા ટુડેમાં મેં કીધું આમાં કાંઈ એવું લાગતું નથી. વીજળી થતી હતી, લાઈવ કર્યું હતું મેં, પરંતુ ધીરે ધીરે વીજળીની ચમક વધતી ગઈ, નજીક આવતું ગયું અને પછી જ્યારે વરસાદ ચાલુ થયો ત્યારે આપણે dwarkatoday live ચાલુ કર્યું. એટલે અત્યારે આપણે આ જે વરસાદના તમને દ્રશ્યો આ લાઈવમાં બતાવી રહ્યો છું તે દ્વારકા તાલુકાના આરંભડા ગામના છે. ટાટા કેમિકલ્સ મીઠાપુર પાસે સુરજ કરાડી આરંભડા ગામ આવેલું છે, ત્યાંથી આ લાઈવ દ્રશ્યો હું તમને બતાવી રહ્યો છું. વીજળીના કડાકા ભડાકા ચાલુ છે મિત્રો. ચાલો ત્યારે હવે કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ, જય માતાજી આપ લખી શકો છો. અને રાજુ ગોયલ, વિક્રાંત ભાટી, દોલુભા માણેક, ગોરિયારીમાં છાટા છે, દોલુભા માણેક એમ કહે છે. સલીમ જગતિયા, અહીંયા આમ તો છાટા જેવું જ કહી શકાય, પરંતુ છાટા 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 ઘણા છાટા છે, એટલે કે આમ ધોધ નીકળે, ધોધ વહે છે. જો આ જ્યાં જ્યાં પાણી રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે અત્યારે, કારણ કે આ લગભગ 15-20 મિનિટથી સતત ચાલુ રહ્યો. અત્યારે હવે ખૂબ ઓછો પડી ગયો છે. અત્યારે વીજળી અને થોડા થોડા છાંટા ચાલુ છે. પવન થોડો ધીમો પડ્યો છે. રાજુભાઈ મકવાણા મીઠાપુરથી, હેમંત ગઢવી, જય દ્વારકાધીશભાઈ, જય માતાજી ગઢવી સાહેબ. મંગલદાસ સીતારામ, મંગલદાસ. એટલે અત્યારે આટલા બધા લોકો મારી સાથે લાઈવમાં જોડાયા છે. અશોકભાઈ પરમાર, એ ભૂપતભા માણેક, જય દ્વારકાધીશભાઈ. યશ શુકલ, માલદે ગઢવી, વર્ષા પંચમતિયા, આહિર નિલેશ પિંડારિયા, જય દ્વારકાધીશભાઈ. તો મિત્રો આ લિંકને થોડું આપ શેર કરી દો અને કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ, જય માતાજી લખો. આપના વિસ્તારમાં વરસાદ છે કે નહીં તે પણ જણાવો. લકીભાઈ, હેમંતભાઈ ચાવડા, અશોકભાઈ પરમાર, જય દ્વારકાધીશ, જય માતાજી. આ વીજળીના કડાકા ભડાકા થાય ને દેખાય ને તમને તો દેખાય, બાકી તો સ્ક્રીન કાળી જ દેખાય, કારણ કે આમાં લાઇટ અત્યારે અમારે ત્યાં છે નહીં. પીજીવીસીએલની લાઇટ ચાલી ગઈ છે. સામે એક બે ઘરમાં ઇન્વર્ટર છે, ત્યાંના ટમટમિયા દેખાય છે જરા જરા. માલભાઈ ગઢવી, કાંઈ દેખાતું નથી ભાઈ, દેખાવાનું કાંઈ છે જ નહીં. આમાં હું કહું એ જ તમારે સાંભળવાનું છે, બાકી ક્યારેક ક્યારેક વીજળી થાય ત્યારે ઝાડવા દેખાય એટલે સમજી લેવાનું તમારો વરસાદ ચાલુ છે.
અશ્વિનભાઈ પટેલ, બારે વરસાદ ચાલુ છે, બાર હું નીકળો છું અત્યારે, અગાસી ઉપર જ છું. જો આ વરસાદના દ્રશ્યો, ઉપર કાળા ડિબાંગ વાદળો છે અને લાઈટ છે નહીં, એટલે તમને કઈ દેખાય જ નહીં. ભાઈ મોબાઈલ લાવતો ઓલો તારો લાઈટ વાર, લાઈટ પેટાવતો. આ બીજા મોબાઈલથી લાઈટ કરી બતાવું જો તમને. આ વરસાદ ચાલુ છે, ઝાડવા, વીજળીના કડાકા ભડાકા ચાલુ છે ને વરસાદ, જો આ વરસાદ પડે છે, પડે જ ને, જો એટલો વરસાદ છે. અત્યારે ઉનાળાની ગરમી હોય, પરંતુ નીચે બધો નીચે ફળિયામાં છે ને પાણી ભરાઈ ગયું છે, દેખાય છે ને, પાણી પાણી થઈ ગયું છે. એટલે આમ છે મિત્રો, ઝાડવાને અત્યારે પાણી મળી જાય એટલે ઝાડવાને મજા મજા થઈ જાય ભાઈ. ઉનાળામાં આવું પાણી મળે. જુઓ કેવી વીજળી થાય છે, વીજળી તો તમને દેખાય જ. પ્રવીણભાઈ મકવાણા, કેશુર ભાટુ, શિવુ સુમણિયા, માલભાઈ ગઢવી, કિરીટ નંદાણીયા, ગોપુ હઠિયા, ગોપુ હાથિયા, રાજુ મકવાણા, અશ્વિન પટેલ, હેમંત ચાવડા, અશોક પરમાર, સૌ મિત્રોને જય દ્વારકાધીશ. વીઓ માણેક, હવે આવો પવન ફૂલ સ્પીડમાં. બસ હવે અહીંયા બંધ થઈ ગયો પવન, હવે જો નથી પવન ક્યાં. જો કેટલી વીજળી થાય છે. એટલે હવે મને લાગે છે કે મારે વીજળી ખતરનાક થાય છે. જો અત્યારે આમાં અગાસી ઉપર પણ પાણી છે. બસ જો આ વીજળી ગાજવાનું ચાલુ છે અને હવે આપણે છૂટા પડીએ. વરસાદ પડી ગયો.
મનોજ જામ પણ જાગે છે. શિવ શિવ. હર્ષિભાઈ ઓડેદરા, ક્યાં વરસે ભાઈ? હર્ષિભાઈ, આ છે ને દેવભૂમિ દ્વારકાના, દ્વારકા તાલુકાના મીઠાપુર પાસેના આરંભડા ગામેથી આપણે અત્યારે લાઈવ કર્યું અને વરસાદ ઘણો બધો વરસી ગયો, પાણી બાણી ભરાઈ ગયા છે રોડ ઉપર. અને પાછી હવે છે ને પવન પડી ગયો છે થોડો થોડો, લાઈટ વહી ગઈ છે એટલે પાછી હવે ગરમી થશે થોડી થોડી. હર્ષિભાઈ ઓડેદરા, વિયો માણેક, જય દ્વારકાધીશ. કિરીટ નંદાણીયા, કેશુર ભાટુ, પ્રવીણભાઈ મકવાણા શું કહે છે? આવી ગઈ લાઈટ ભાઈ. ખીરાબા હથલ, જય દ્વારકાધીશ, જય માતાજી. લાઈટ આવી ગઈ છે એટલે હવે તમને છે ને હજી એક લગભગ લગભગ વરસાદ હવે બંધ થઈ ગયો છે. જો સામે પાણી ભરાઈ ગયું છે, હજી આમાંથી આટલું પાણી કેમ જાય છે પાણી? રોડ ઉપર પણ પાણી દેખાડી દઉં તમને, કેટલું સટાસટી વાળું પાણી જાય છે. જો આમાંથી આ જે ઓલું હોય ને પાઇપમાંથી પાણી જાય છે, નીચે પાણી ભરેલું છે. જો આ બધું પાણી ભરાઈ ગયું નીચે, ફળિયામાં પાણી ભરાઈ ગયું છે. આ બધું પાણી છે, વરસાદી પાણી. આગળના રોડ છે એના ઉપર પણ પાણી ભરેલા છે. અને ત્યાં જો આ રોડ ઉપર પાણી ભરેલું છે. સિદ્ધનાથ મંદિર આગળ પાણી ભરાઈ ગયા છે. આટલો હવે જો લાઇટ આવી ગઈ છે એટલે તમને પાણી દેખાઈ રહ્યું હશે. એટલે મેં કીધું હતું ને રોડ ઉપર પાણી ભરાઈ ગયા. મેહુલ રાણા, સુરતમાં બહુ વરસાદ છે ભાઈ. સુરતમાં તો હોય જ ને, સુરત પ્રદેશ એવડો મોટો છે ને. નરેન્દ્રભાઈ બાંભણિયા, હીરાભા હાથલ, શિવ શિવ. અલાભાઈ મોવર, જય દ્વારકાધીશભાઈ. આ વખતે મનીષ સોજિત્રા ક્ષત્રિય વાઘેર સમાજ દ્વારા, ક્ષત્રિય વાઘેર સમાજના યુવાનો દ્વારા, યુવા મંડળ દ્વારા 7/5 એટલે કે 7 તારીખના બુધવારના ક્રાંતિ મહારેલીનું આયોજન છે. ગાભાભા માણેક, મનીષ સોજિત્રા 7 તારીખે પણ આગાહી છે.
આ પાણી રોડ ઉપર, જો અહીંયા પણ પાણી ભરેલું છે રોડ ઉપર, દેખાય છે. રોડ ઉપર પાણી ભરાઈ ગયું છે. રોડ ઉપર પાણી દેખાઈ રહ્યું હશે તમને. એટલે મિત્રો, આજ કે લીએ ઇતના કાફી હે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર કે રાતના 2 વાગે પણ dwarkatoday અને બુધાભા ભાટીને સાંભળવા માટે, જોવા માટે તમે dwarkatoday જોયું, કોમેન્ટ કરી, લાઈક કર્યું. હવે થોડું તમારા મિત્ર મંડળમાં શેર કરી દેજો વરસાદના સમાચાર માટે. ફરીથી પાછા આવો આપણે આવતીકાલે કે પરમ દિવસે કે આ ક્રાંતિ રેલી, મહારેલીનું તો આપણે લાઈવ કવરેજ કરવાનું જ છે, પણ એનાથી વિશેષ કોઈ સારા સમાચાર હશે તો આપણે ફરીથી પાછા લાઈવમાં જોડાશું. ત્યાં સુધી મને રજા આપશો. Like, comment and share dwarkatoday. Budhabha Bhati, Mithapur. જય દ્વારકાધીશ.